તારા બહુ રહી નાખી.
આ આ પંચર પાડજો ને.
એ હાલે હાલે રતનાની
એ, એ, આમ તમારા ડો નોખા નોખા ખૂણે રહ્યા હોય.
હાલે તું ઓલા ખૂણે વયો જાય.
આ એક છેડો ચાલીને ઉભા રહ્યા હોય. મારે મોઢું જોઈ.
ખૂણો હરખો જાય રાખજો, જાય ભાગી ન જાય.
ના, એ નહીં. હા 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 હા, તમે વી વરાના તારો એ વાત ખોટી. એક બે ત્રણ તો મારી ગયા.
બે મિનિટે નહીં.
એક સેકન્ડ નહીં.
હા,
તમે કોઈ વી વરાના તારો. બરાબર. હા, વાહ ભાઈબંધ વાહ, શાબાશ. મને તો બહુ રી ચડે.
શું
એટલે ઓલામના એટલે એ એ ઓલામના કાંઈક ગવડાવી
કાંઈ પણ બોલે જ ખબર પડે કે બોલતા જ છે નહીં.
એટલે માલ લેવાનો.
દે આટલે વાંચી.
હે?
એટલે હવે ખૂણો પકડીને બેઠા છે ભાગી.
અરે વીરા રત્ના, તમને કઈ ખબર છે?
અરે ના,
આજ દિલ્હીના બાદશાહે આડા ઓડારે બાજા, લૂટશે બેની સગુણાનો માલ, લૂટશે બેની સગુણાનો માલ. દિલ્હીના બાદશાહે આડા ઓડારે બાજા.
અરે રત્નાના પગમાં પ્રાણ છે ત્યાં સુધી તમારો વાળ પણ વાંકો નહીં થાય.
હાંકવા જોઈ, હાંકવા જો.
પકડો ને મોટે.
વરસાદ થાય કે જિંદગી આવવાનો છે. એ તો સારું છે.
હાલો.
એ એ એ મેં દે લ્યા. તમે લખણ ખોટા બહુ છો. મને તો બહુ ચડે. અને હમણાં હું તાર ડોલ દઈ દે ને માઇન માઇન તોડ નાખશે. એટલે દે ને ભાઈ,
એ એ એ ઓળખાને હજાવીને રાખી.
મારું આ તોડી નાખ્યું તમે.
લે તૂટી ગયું.
બોલો,
રહેવા દે ને.
શું લેવું છે?
તાર પાસે શું હે?
ક્યાં બોલવાનું ક્યાં?
ચીમ આડા ઉભા રહ્યા?
આ આ રસ્તો તને કાઢી દીધો હે, ખાતે કરી દીધેલો.
તારો હે? હે હે તારો હે?
એટલે આ કોનો છે?
આ કોનું છે?
કોનું?
પણ આ કોનું છે? હું ક્યાં તમને નડ્યો અહીંયા?
મારું મારું
મારું છે.
આમ ઉભા રહ્યો, આમ ઉભા રહ્યો ને ઘડીક આમ ઉભા રહ્યો તો એમ વ્યા જાય. હાલે ને તો
એમ નો હાલે ને. આ ખાતે કરી દીધેલું.
તો પણ ખાધે કર્યું હું શું કરવું?
મારું નામ બોલે એ, મારું નામ.
તે પણ ભલે ને બોલે, મેં ક્યાં કીધું મારું નામ બોલે?
હા તો એમ આમ જોવા ને
તો તને કોને નીકળવાનું કીધું? હે,
બોલવાનું કોને કીધું?
પણ આ પાત્ર રસ્તો તો રાયલો આય.
નીકળવાનું કોને? એટલે હું તમારા બાપ દાદાને જાગી રે કે પાંચ રસ્તા કેડિયું પડે એટલે હાલ્યું આવવાનું
તમારા બાપ દાદા જાગીર છે, પણ અમને ન ખબર હોય ને તમારા બાપ દાદા જાગીર કરી ગયા છે.
નો હાલવાનું હોય ને અહીંથી. એટલે સમજે છે તને
બોલો, લેવાનું શું છે?
આને એમ. અરે
જે હોય માલ આપી ચાલો.
હાલો, હા,
આપ દેવો અમાર હે એટલે આવતા રહ્યો તો લ્યા. એટલે અમને બીક ના લાગતી, બરોબર?
હે,
બીક ના લાગતી. આ
ઉભો રે,
ઊભો જ છું, માર લે.
આ ઉભો રે,
તારો એ ફરક પણ મારું એ કબાડો હાલ.
આ ઉભો રે.
આ આવું બોલે માર તો એટલે હલવાઈ ગયું.
કેવો માલ લેવો?
એટલે
રસ્તો ન હમણાં. એટલે રહેવા દે ને, રહેવા દે ભાઈ, આને માત કરી રહેવા દે, રહેવા દે, મરવા દે. લે આ દે, હાલ આને મને
હાલો લાકડી લાય.
મને હું લે ને ઊંધો પાડ્યા. આ પગી જાવ, પગી જાવ, લઈ લો બધું, લઈ લો, એટલે લઈ લો.
મને મનાવતો બિરબલ ને બોલ.
હાલો,
તારે
રે મનાવું
મને
આજ મારું કીધેલું રત્ન
લાય તો, એટલે લાય તો ઓલું ક્યાં મૂક્યું? લાય તો આ કણ
રે
એટલે આવાજ છે બધા
બરોબર ન મનાયો
બરડા મૂક
માન ને તો હાવ ન મનાવું ને હાવ
આમ ઓર્ગન ભાંગી મને નાખીને મનાવ
દાઢી થૂકી ગયો ભલા મને જોતો.
એટલે આ નકરો ડૂસો આવે મોઢા, હું કરું ભલા મણા. હાલે રે મનાય મનાવું.
મને અને હું બળ
આજે મારું કીધેલું રત્ન માની જાજે રે. એટલે વગાડો ખરો. નકર પડે સંકટ છે, નકર સડે સંકટ મન.
હા, તારું કીધેલું રત્નો ને એમ મને ભલે પડે સંકટ જાય, ભલે પડે સંકટ જાય.
મારું કીધેલું રત્ન માની જાજે રે.
આજ તારું કીધેલું રત્ન ને એ માને રે, ભલે પડે સંત જેલ, ભલે પડે હેંગલ માર.
એ આયા દે, આનો દે.
આ શું નહીં કરે જેટલું હોય ભાઈ
ન માન તો કાંઈ નહીં, મને એમ થતું હોય તો પૈસા દઈ દેવાના, ન માન તો કાંઈ નહીં.
નથી કહેતા પાસ ને.
એટલે હાલે મનાવત મને ને કાંઈ નહીં.
આજે મુંગલા બોલાવે ભીમળિયા આવજો રે, આવજો જંગલની મોજારે, આવજો જંગલની મોજારે. આજે મુંગલા બોલાવે ભીમળિયા આવજો રે.
આજે મંગલા બોલાવે બીબલિયા આવી યાર, આવ્યા જંગલની મજા આવી, આવ્યા જંગલની મજા. મંગલા બોલાવે બીબલિયા આવી યાર. ઓય ઓય
હા, આ બાડો પડી ગયો.
એમાં એવું થયું, તમે મારી મારી ઘ કાઢ નાખી, એમને કાઢ નાખી, અમારે છે નહીં માની.
આ બાડાને કઈક થઈ ગયું.
હા, અરે ઠાર માર્યા
મનાવો તો મારી સામે મનાવો.
આ આંખું બંધ થઈ જાય બાડાને.
હા
પાછું ઉઘાડો તે તને
હાલો લાલા, એકદમ મનાવી દો.
હરખો
હરખો ને મારવા પડી જાય.
માની જન પેંડા ખવડાવી, પેંડા ખવડાવી માની જન.
જો
દાઢીના તમે કોઈ પૈસા નથી. એટલે આ તો એટલે ભલા મણા આયા આયા હાથ નો મેઠો, આયા હાથ ને અડાડવાનો.
હે
બાર બાર વર્ષથી મારે કઈ એટલે આ પણ ડાયલોગ તો બોલવા દે, પણ માનવો જોઈએ ને. નથી માનતો. પેંડા કીધા તો ન માન્યો.
એ તો માતાજી માને, આ માતાજી
આ દૂધ પીધેલો હોય આ માને.
તો ખાલી કયો તો માને.
એ તો માતાજી માતાજી માને.
અરે રત્ના જે હોય એ સોંપીને રવાના થા. અરે સાંભળ વાર આજ રતન કહે બિન બાલ સાવાળાને,
આ દઈ દો.
આજ મારી રે બેનડી રે બિન બાલ તારી બેનડી નો લૂંટાય બેની સગુણાનો માલ, નો લૂંટાય બેની સગુણાનો માલ. મારી રે બેનડી રે બિન બાલ તારી બેનડી. આજે વીર પલક હું રતના સાંભળજે.
એવી તારી રે પેનડી રે મારે કાયા રે નહીં. લૂંટવો સગુણાનો માલ, લૂંટવો સગુણાનો માલ, તારી રે પેનડીને મારે કાયા રે નહીં. હા,
બાન લે બાન. તીર બીર મારો ને એટલે ઠાર દઈને એમ આમ ઘસી નાખો, ઠાર મારી નાખો.
આ આમ નહીં માને.
એમ નહીં માને.
આની ડાબી આંગળીના ડાબા પગે હું તીર મારું અને પડે એટલે લૂંટી લીધો.
હા, મારો પડે.
અલે પીન છે, લે પીન છે.
માઈ નાખી થાય
ઠાર મારીને હું તો
હાવ ને મારી નાખવાના.
કેતા જ માઈ નાખી થાય.
નસિયો બસિયો બધું કાઢી નાખે એટલે વાળ કાઢી ગયો.
આ ગંધા હે જોતો જ હોય.
એટલે એ આવું તો
ગાંધાઈ નાખ્યા શું? આ રવિવાર નો માલ હે.
આવું તો
શનિવારી ના લાગે.
લૂંટી લો બધું, લૂંટી લીધું.
ક્યાં લૂંટી લીધું? એટલે આ લૂંટી લીધું. હાલો લે, હાલો લે, આ તમે રાખો.
ક્યાં હે?
હાલો લે, હાલો આપણે હાલો.
એટલે હાલો એ. એ મોંડવે બેઠી સકલી મસ્કાલ મારે.
એ ઘૂઘરો થઈ ગયો.
આજે મારે લૂંટીને પીપલ ચાલી રે. ગયા દિલ્હીની દરબાર, ગયા દિલ્હીની દરબાર, માલ લૂંટીને પીપલ ચાલી રે.